હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 એકાઉન્ટ વિભાગ બીમાં જે આપણને ગાલા અસાઇનમેન્ટમાં આપેલ છે ચિત્ર પરીક્ષાનું ભાગ 1 પ્રકરણ નંબર 11, તો એનું સોલ્યુશન મિત્રો આજે આપણે આપણી યુટ્યુબ ચેનલ ssgujarateducation પર જોવાના છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, અને જો તમે આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશન જે આપણે કરીએ છીએ, જે પીડીએફ તમને દેખાઈ રહી છે, એ પીડીએફની તમે આ પીડીએફ દેખાઈ રહી છે અને આ પીડીએફ તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે, મોર પર દબાઈને ક્લિક કરજો અને નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરશો એટલે તમને આ પીડીએફ મળી જશે. અને આ પીડીએફની પ્રાઇસ મિત્રો માત્ર ને માત્ર 100 રૂપિયા છે. તો મિત્રો, એ તમે કોલ કરીને મેળવી શકો છો કે 100 રૂપિયામાં તમને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ તમને મળી જશે. તો મિત્રો, જરૂરથી કોલ કરીને મેળવી લો. ઓકે, તો શરૂ કરીએ આપણો આજનું સોલ્યુશન. ધોરણ 11 ગાલા અસાઇનમેન્ટ વિભાગ બીમાં ભાગ 1માં પ્રકરણ નંબર 11નું સોલ્યુશન મિત્રો આપણે જોઈશું. ઓકે, તો શરૂ કરીએ. એમાં પહેલો પ્રશ્ન છે, વેપારી અને બેંક વચ્ચે, વેપારી અને બેંક વચ્ચે કેવો સંબંધ હોય છે? એક વેપારી હોય છે અને એક બેંક, તો એ બંને વચ્ચે કેવો સંબંધ હોય છે? કોઈ બાપ દીકરા કે ભાઈ ભાઈ એવો સંબંધ ના હોય, એમના વચ્ચે લેણદાર અને દેવાદારનો સંબંધ હોય છે. એક ક્યારે લેણદાર બને તો બીજો ક્યારે દેવાદાર બને, બીજો ક્યારે લેણદાર બને કે પહેલો ક્યારે લેણદાર બને. ઓકે, તો જવાબમાં શું આવશે? વેપારી અને બેંક વચ્ચે લેણદાર અને દેવાદાર જેવો સંબંધ હોય છે. ઓકે, લેણદાર અને દેવાદાર જેવો સંબંધ હોય છે, ઓકે, તો જોઈશું પછી બીજા નંબરનો પ્રશ્ન, વેપારીના ચોપડે બેંક ખાતું એટલે શું? શું કહેવામાં આવ્યું છે કે વેપારી હોય છે એના ચોપડે જે નોંધ કરે છે તો એના ચોપડે બેંક ખાતું એટલે શું? તો કે વેપારીના ચોપડે બેંક ખાતું એટલે રોકડ મેળ. ઓકે, રોકડ મેળ. ત્યારબાદ જોઈશું આપણો ત્રીજા નંબરનો ક્વેશ્ચન શું કહેવા માંગે છે તે જોઈશું.
બેંકના ચોપડે વેપારીનું ખાતું એટલે શું? બેંકના ચોપડે, હવે આપણે વેપારીના ચોપડે બેંકનું ખાતું જોયું, હવે બેંકના ચોપડે વેપારીનું ખાતું શું? તો કે બેંકના જે ચોપડે લખાય છે, હિસાબો બધા લખાતા હોય છે, તો એના ચોપડે વેપારીનું ખાતું એટલે પાસબુક. આપણે પાસબુક જોતા હોઈએ છીએ. ઓકે, હશે જ તમારા પાસે, 100% હશે, મારી ગેરંટી છે. તમારા પાસે જે પાસબુક કે એ બેંકના ચોપડે લખાતું એ ખાતું છે. ઓકે, જેમાં તમારા બધા વ્યવહારો નોંધવામાં આવે છે. તમે અહીંયાથી પૈસા લાયા, ત્યાંથી લાયા, ત્યાંથી લઈ ગયા. ઓકે, આવા બધા નોર્મલી જો વ્યવહાર હોય છે એ ત્યાં નોંધાય છે. ઓકે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ઓકે, વિડીયો લાઇક ત્યારે જ કરજો જ્યારે તમને આ વિડીયો ગમશે, બટ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, કેમ કે આ ચેનલ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તમને ગાલા અસાઇનમેન્ટનું પીડીએફ ના ખરીદવી હોય તો તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી બધા વિડીયો જોઈ શકો છો. ઓકે, અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ ખરીદવા માંગતા હોય તો તમારા માટે બેસ્ટ ઓપ્શન છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો તમારે કોલ કરવાનો રહેશે. એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે તેની કિંમત માત્ર ને માત્ર મિત્રો 100 રૂપિયા છે. તો તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો, તો જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો જોઈએ આપણો આગળનો પ્રશ્ન શું કહેવા માંગી રહ્યો છે. ચોથા નંબરનો પ્રશ્ન છે મિત્રો આપણો. ઓકે, તો જોઈએ હજી કઈ તારીખ. ઓકે, સારું. પાસબુક એટલે શું? પાસબુક, આ પાસબુક તો તમને જ ખબર છે, જે બેંકમાંથી તમને ચોપડી મળે છે તેને મિત્રો શું કહેવામાં આવે છે? તેને કહેવામાં આવે છે પાસબુક. ઓકે, તો આ પાસબુક એટલે શું એવો પ્રશ્ન આપણને પૂછવામાં આવેલ છે. તો એનો ઉત્તર આપણે લખીશું. તો કે જવાબ કરીને તમારે લખવાનું કે પાસબુક એટલે શું લખવાનું? પાસબુક એટલે બેંકના ચોપડે રહેલ વેપારીના ખાતાનો ઉધાર કે નકલ. શું લખવાનો? પાસબુક એટલે ચોપડે રહેલ વેપારીના ખાતાનો ઉધારો, સોરી ઉતારો કે, મારું ઉધારો બોલાઈ ગયું મારાથી, ઉતારો કે નકલ, ઉતારો કે નકલ, રાઈટ. ત્યારબાદ મિત્રો આપણો સેકન્ડ ક્વેશ્ચન આપણે જોઈએ. તમને કોઈ પણ ડાઉટ હોય, કોઈ પણ ઇન્ક્વાયરી હોય તો નીચે તમે કમેન્ટ બોક્સ ખુલ્લું જ છે, ફટાફટ મિત્રો શું કરો, કમેન્ટ કરો. ફટાફટ કમેન્ટ કરીને તમે તમારું સોલ્યુશનનો હલ મેળવી શકો છો, રાઈટ? સોરી, ક્વેશ્ચનનો હલ મેળવે, સોલ્યુશન એક હલ જ છે. હું એ ક્યાં.
પાસબુક મુજબની ઉધાર બાકી એટલે શું? પાસબુકમાં જે તમને ઉધાર બાકી એવું લખેલું હોય છે, તો એ પાસબુક મુજબની ઉધાર બાકી એટલે શું? તો કે આનો આન્સર આવે કે પાસબુક મુજબ ઉધાર બાકી એટલે બેંક ઓવરડ્રાફ્ટ. તમારે જે પાસબુકમાં ઉધાર બાકી આપી હશે તો એનો મતલબ શું થાય છે? બેંક ઓવરડ્રાફ્ટ થાય છે, રાઈટ? ત્યારબાદ જોઈશું બેંક સિલ્લક મેળ. શું કહેવામાં આવ્યું છે તમને? બેંક સિલ્લક મેળ કયા ચોપડાના આધારે તૈયાર કરવામાં આવે છે? બેંક સિલ્લક મેળ જે હોય છે એ કયા ચોપડાના આધારે નક્કી કરવામાં, સોરી, તૈયાર કરવામાં મિત્રો આવે છે? તો કે બેંક સિલ્લક જે મેળ હોય છે એ રોકડ મેળ, એ રોકડ મેળ એટલે બેંક બુક અને પાસબુકના આધારે તૈયાર કરવામાં આવે છે. શું? તો કે બેંક સિલ્લક મેળ એ કયા ચોપડાના આધારે તૈયાર કરવામાં આવે છે? તો કે બેંક સિલ્લક મેળ રોકડ મેળ એટલે કે બેંક બુક અને પાસબુકના આધારે તૈયાર કરવામાં આવે છે. તેને શું કહેવામાં આવે છે? બેંક સિલ્લક મેળ. ઓકે, આથી મિત્રો આપણો વિડીયો પૂરો થાય છે. મળીએ આવડા નેક્સ્ટ વિડીયોમાં ભાગ 2ના પ્રકરણ 3માં. તો મિત્રો, ત્યાં સુધી ચેનલ સાથે જોડાયેલા રહો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો લાઇક કરી દો અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની આ પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે તમને મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે એ તમને માત્ર ને માત્ર 100 રૂપિયામાં મિત્રો મળી જવાની છે. તો મિત્રો, ફટાફટ વહેલા ને પહેલાંની તકમાં ફટાફટ ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન મેળવી લો. અને હા મિત્રો, તમને જણાવી દઉં, પરીક્ષાની તારીખ 16 છે, તો તમે 14:15એ કોલ કરીને ભૂલથી એ કોલ ના કરતા, કેમ કે 14:15એ કોઈનો કોલ ઉપાડવામાં આવશે નહીં. તો વહેલા તે પહેલાંની તકે ફટાફટ ગાલા અસાઇનમેન્ટ મેળવી લો, જેથી તમને તૈયારીમાં સરળતા રહે, રાઈટ? તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોડાયેલા રહો ચેનલ સાથે.